I H R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી. તો નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ નાનીમાળ કૈલાસ ટેકરી ધામ. તો બાપુ વિજયગીરી જ્યારે હાજર હતા અને એમની સ્થાપેલી લિંગ પણ અહીં હાજરમાં છે અને ઘણું આપણને જોવા, તમને હું બતાવીશ મિત્રો, ઘણું જોવા મળશે. તો આજે આપણે કૈલાસ ટેકરી ધામના મુલાકાતે આવ્યા છીએ મિત્રો. તો અહીંના જે સેવા કાર્ય મિત્રો છે એમને પણ આપણે પૂછ્યું. તો ચાલો આપણે ભાઈને બોલાવીએ. આવો ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ મહેશ.
મહેશભાઈ, તમે કેટલા સમયથી અહીં સેવા આપો છો?
હું અહીં બે વર્ષથી સેવા આપું છું.
બરાબર, તમે બે વર્ષથી સેવા આપો છો, સરસ.
હા,
તો કેટલા લોકો અહીંયા દર્શન આવે છે અને કેટલા લોકો દર્શન આવે છે અને સેવા પણ કેટલા લોકો અહીંયા કરે છે?
દર્શન તો બહુ લોકો આવે છે, સેવા તો બહુ લોકો કરે છે.
હા, ને તમે કેટલા સમયથી અહીંયા સતત સેવા કરી રહ્યા છો?
હું તો બે વર્ષથી કરું છું. એકવાર અહીંયા ખાલી આંટો મારવા આવ્યો હતો, પછી મને બાપુએ કીધું તું અહીંયા રહે, કે તારે ક્યાંય જવું નથી.
હા, હમ, હા,
પછી હું અહીંયા ગૌશાળામાં સેવા કરું છું, ગાઉની નીણ વાઢું છું, પૂરો કરું છું, પછી ગાઉને અહીંયા છૂટી મૂકું છું, અહીંયા મેદાન છે ને, પછી ત્યાં પૂરો નાખી દઉં.
હા, બરાબર બરાબર. અને આપણું મૂળ ગામ કયું?
મારું મૂળ ગામ હનાળા, જેસર,
હા, તમારું મૂળ ગામ જે સનાળા તાલુકા, જેસર તાલુકાનું સનાળા ગામ, અયાવેદની બાજુમાં.
જેસર પાસે. હા,
સરસ સરસ. તો સરસ કહેવાય, આપણે અહીંયા ત્યાંથી અહીંયા સેવા કરવા આવ્યા, આપને ખૂબ ધન્યવાદ દેવા જેવું છે અને ખૂબ અભિનંદન પણ હું તમને પાઠવું છું. તો સરસ. પછી આગળ તમારે કામગીરી કરવાનો શું વિચાર છે?
આગળ તો કામગીરી બસ અટાણે ગૌશાળામાં સેવા કરવાની છે, પછી આગળ બાપુ જે હુજાડશે એ જોવું.
હા, બરાબર, સરસ સરસ. તો આ ખેતીમાં જે કાંઈ ઢોર છે, ગાયો છે, એને તમે સાચવો છો, તો નીણ વાઢો છો અને એવું બધું બધી પોતે કામગીરી કરો છો?
હા, નહીં, પોતે જ તે પોતે.
પોતે કામગીરી કરો, સરસ, થઈ ગયું,
હું ક્યાંક ગયો હોય તો બાપુ કરે છે.
બરાબર, સરસ.
હા, હું બે ત્રણ દી ગયો હોય તો બાપુ કરી નાખે.
તો બાપુ, હા, તો બાપુ હાલ ક્યાં મળશે?
અટાણે ગૌશાળા છે બાપુ.
બાપુ ગૌશાળા છે એમ ને?
હા.
તો ચાલો, તો મિત્રો આપણે તો ચલો દર્શક મિત્રો, આપણે બાપુની પણ મુલાકાત લીધી છે અને બાપુને પણ પૂછ્યું કે ભાઈ બાપુ.
પાંત્રીસ ચાળીસ હજાર માણસો આ શિવરાત્રિના દિવસે ભેગું થાય, એનું પ્રસાદી ભોજન એ લોકો કરતા હોય છે અને ખર્ચો બધો જહેમતથી ઉઠાવતા હોય છે. અને આજુબાજુના ટોટલ ગામ એકસો આઠથી માંડી વધુ એ આ ગામની અંદર જો આશ્રમની અંદર જોઈન્ટ છે. સેવક સમુદાય અહીંયા મંડળો તરીકે સેવા બજાવવા આવે છે. દર વર્ષે ગુરુ પૂનમ હોય અથવા તો હૃદયથી અને ખૂબ પ્રેમથી, ભાવથી સેવા કરતા હોય છે.
સરસ સરસ બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ.